હાલ ભૂરા, જવા દઉં ને સીધી કાગદડી.
એ ભાઈ, પેલા દીવ જાય ઓ, પેલો ફેરો દીવ.
વાહ ભૂરા વાહ, તે તો મારા મનની વાત કહી દીધી. રાજકોટ થી દીવ, રાજકોટ થી દીવ, રાજકોટ થી હાલો સીધી રાજકોટ થી દીવ, પીરી રીરી પીરી રીરી સીધી રાજકોટ થી દીવ, રાજકોટ થી દીવ, રાજકોટ થી દીવ. હાલો ભાઈ રાજકોટ થી દીવ.
હાલ મોટા, જવા દે દીવ.
મારા ભાઈ આમાં પેસેન્જર તો છે નહીં, મારી ઘરે નાના નાના છોકરા છે મારા ભાઈ. આવી રીતના દીવ જવા દેવું ને, હાલ જવા દે દીવ, તો કૂપન માંથી નામ નીકળી જાય મારા ભાઈ, મારા ખાનદાનના સરનામા વિખાઈ જાય.
અરે પણ પણ આપ દીવની બસ છે, અહીંથી તો હજી પાંચ કિલોમીટર હાલીશ ને ત્યાંથી બસ ભરાઈ જાય.
અરે હાલ તો જવા દઉં, મને કઈ વાંધો નથી મારા ભાઈ, હાલ તો દીવ.
એટલે આમાં માણા ક્યાં ગયો? માણા દે જોતો માણા હેલિકોપ્ટર નથી કરી ગયો.
એ ભાઈ આવું કોણ ઘરી ગયું? પણ માણસ ક્યાં ગયો? આમાં કોઈ નથી ભાઈ, ચારે બાજુ આમાં કોણ ઘરી ગયું? માણા ક્યાં? માણાને ગોતેલા મારી જિંદગી ખરાબ થઈ જાય.
ક્યાં ભાઈ,
અવાજ
ક્યાં ક્યાં બોલે?
ક્યાં ક્યાંથી અવાજ આવ્યો?
આ કઈ બાજુથી આવે?
એ અહીંયા અહીંયા હેઠે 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 અહીંયા આવ, જલ્દી આવ. એ ક્યાં ઘરી ગયો મારા ભાઈ તું? ઓય આને કાઢે ભાઈ.
આ ઘરી કેવી રીતે ગયો? આને કાઢશું કે
ત્યાં ક્યાં કરવાની જરૂર હતી? હેઠે બસ ની વાહેલા જોટે નીકળો લે ભાઈ રે, સ્પીડ વાળો તું તો.
આમ બસ હકાય હમણાં તારી દેત મને
અરે હજી ભાઈ બસ નો સેલ્ફ નથી માર્યો, ટાયર નું ચકેડું નથી પહેર્યું મારા ભાઈ.
તો હું આવીને કરી ગયો હોય.
ભગવાન થી તો ડરે છે.
એ તને ખબર કાકા, અમે તો અંદર બેઠા હતા.
અમે પીધું તું તો હાંજે હજી નહીં ઉતરું હોય.
આને થર્ટી ફર્સ્ટ ઉજવી નાખી લાગે.
આયા ના આયા,
એટલે કી કઈ બાજુ જાતો તો તું?
હવે ઈ મને નથી ખબર. આ જોંગો તમારો આવ્યો હમો.
હા, અમારો જોંગો હામો નથી આવ્યો, તું આવીને કરી ગયો. હમણાં પેલા કોરીએ માખી આવી જાત.
એવું થયું
ક્યાં જાવું હવે તારે?
તો હવે આનું મારે ઘરે જવું તું, તમારે ક્યાં જવું છે?
હવે
હજી આજે જ મારા ભાઈ ધંધો ચાલુ કર્યો છે.
અને અમે ઘરે નથી જતા, દીવ જાય ભગવાન સમજા.
દીવ જાવ?
હા,
દીવ દીવ
આ ભાઈ મને લેતા જાવ ને.
હજી અત્યારે આ ઓલું હજી હવારનું ઉતરું નથી આમાં
મને લઈ જાઓ તો લઈ જાઓ ને હું કેસ ઠોકી દઈશ બે ઉપર હો. બસ અહીંથી હાલતી નહીં થાય. દીવ લઈ જાઓ, કેસમાં જવું છે.
એ ભાઈ ભગવાન, ભાઈ સાહેબ ભૂલ થઈ ગઈ બાપા.
આ પેલો જ મુહૂર્ત નો મફતમાં.
હવે ધ્યાન રાખીને હલાવીશ ભાઈ.
હા ભાઈ,
મારે દીવ આવે ને કેસ ઠોકી દેજો. આ ગાડીનો ખર્ચો લાવો હાલો, નકર કા દીવ લઈ જાઓ મને.
હા ભાઈ, ભાઈ લઈ જા ને, આટલી સીટું એક ભલે ને બેઠો હોય ભલે ને લઈ
એલા મારા બાપ હજી એક ચકેડું ટાયર નું નથી ફર્યું તોય.
ઈ નથી મારે જોવાનું ભાઈ, મને દીવ લઈ જાઓ.
હા ભાઈ હાલ ને એક ભાઈ ભલે ને વાંહે ડેકીમાં નાખ દઈશું, આ હમાઈ જાય.
ઠોકી દઉં.
જાવા બે હાલ રાખ. સેલ્ફ મારો, આપણે એવું પેસેન્જર ભેગા કરવું. હાલો, કઈ થયું નથી ને?
ના, મને કઈ નથી થયું.
હા તને તારું નથી કેતો, તું તો મરી ગયો તો મારે શું બસમાં કઈ નથી થયું ને?
એ
ના ના ભાઈ, ભગવાનની દયા કાંઈ નથી થયું ભાઈ, બચી ગયો.
ભાઈ, હોન્ડા ભટકાઈ તમારી બસ ભેગી ન થઈ જાય કઈ.
હો ગોવા જાય હે તો હાબુ તો જાતી જાય છે.
ના એ ભાઈ આબુ નથી જાતી, દીવ જઈએ.
હો હાબુ હોય કે દેવ, હું તો ગામે અહીંયા પીવ અને પી ગયા પછી કોઈના બાપ થી ના બેવ અને પાટે કે જવા દે તું રાજકોટ થી સીધી દેવ.
એ ભાઈ ભાડું ભાડું તો પૂછ.
હા ભાડું હું દેવાનું હોય, આપણે તો થર્ટી ફર્સ્ટ કરવા જવાનું હે, ગમે અહીંયા મોજ જ કરવાની હોય અને ભાઈ ભાઈમાં થોડા ભાડા હોય. તું તો મને ઓળખે છે જ કાકા.
હા હા સાચી વાત. લાવો પાંચસો, હાલો દેતા જાવ, વયા જાવ જાઓ ભાઈ. ભાઈ
હા પણ હું તને શું કહું, તું એકવાર મને દીવ લઈ જા, પછી અહીંયાથી પાછા આવીને હું તને પેટીએમ કરી દઈશ.
ના આવો ભાઈ, એક તો ઓલો મફતમાં બે હેરો, ના ભાડું લાવ ભાઈ, નકર નથી.
મારે કઈ નહીં, હું જાઉં, મારે તો તારે લઈ જવો જ પડશે.
આપણે આ પાટેકર લગભગ સેવા જ કરવાની રે, ઓળખીતા જ આવે છે. અને એમાં મારા ઓળખીતા તો બધા દીવના શોખી છે પિયાસી.
એ મેલા, મને નથી લાગતું આ સંઘ દીવ ભોગે એવું.
પાડા પાવા જવા તારે?
ચડી જા, ચડી જા.
ના ના વહી જા તું, વહી જા.
તું વઈ જા, તું ચડી જા ને હાલ.
ના ના તું વહી જા. ના ના તું વહી જા, વહી જા.
તું જાને ભાઈ, ચડી હાલ, ચડી જા.
માલ નથી જાવ, તું જા.
અ ભાઈ એ કઈ નથી આવ, જવા દો.
હા ના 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 ઉભા રે ના.
આવી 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 ક્યાં જવું એ?
એટલે ભાઈ આવે આવે
હાય ધારી જા હે ને.
એ તો જો ભાઈ વચમાં નો મળ્યું તો ધારી જાય, બાકી જડી ગયું તો પછી અણધારી જાય.
તો આપણે નથી દેવો ભાઈ, આ તારી અણધારી કરે.
ના ના હાલ ને ભાઈ, ચડી જા ને.
આ તો નો બેવું હોય તો ઉતરો.
ના ના ના
ના ના હાલો જાઓ.
હોય દારૂની પહેલી દુકાને ઊભી રાખજો હા, અને રોડા હાડવા લેજો.
આપણે પેલી દુકાને હો ઊભી રાખજો ભાઈ.
ઓ કેનો છોકરો એ મારા મોઢા ઉપર મૂતરો. ઓ કેનો છોકરો એ કેનો છોકરો?
પપ્પાનો.
ઓય કેનો છોકરો એ આ? ઓય હા, કેનો છોકરો એ? મારા તો લગ્ન નથી થયા કાકા. ઓય કંડક્ટર, ઓ કેનો છોકરો એ મોઢા ઉપર મૂતરે હે?
આ કેનો કોણ કેનો છોકરો?
આ છોકરો
પણ મને હું ખબર, હું તો રાતે હજી નેપાળ થી આયેલો આવું, કોક ભૂલી ગયો છે.
આમ હાલો હાલો દેખાડું હાલો.
જોને જોને બાપા,
આ હું તો
અલા કોનો છોકરો? આમ નીચે ઉતરતો હાલ તો ઉતરી જા નીચે,
કાકા મોઢામાં મૂતરે.
ભટકા તો નહીં જોઈ ગયા. પેલા આમાં કોક છોકરો ભૂલી ગયો કાકા, કોનો હે?
હે હે ભગવાન, માણસો ધ્યાન નહીં રાખતા હોય ભાઈ.
ક્યાં જાવ ક્યાં જાવ હે તારે?
અવડા અવડા છોકરાને ભૂલી જાય.
મારે જવું હોય ચોટીલા.
હાલ તને બસ માં બેહાર દો હાલ.
ના, મારે આ બસમાં જવું છે.
આ બસ દીવ જાય કાકા.
ના, મને ચોટીલા નહીં જવું.
એ પણ જો અમારો ભાઈ,
આને ચોટીલા મૂકવા નથી જાવ હો ભાઈ, આને ચોટીલા મૂકીને દીવ જાય તો કાકા.
જો આ બસ દીવ જાય છે મારા દીકરા, દીવ છોકરા હવે નો અવાય હવે, સમજતો જ
ના
તો દીવ આવું તારે
નથી.
ના, મારે ચોટીલા જવું છે.
તો હાલ તને બેહારી દઉં ગાડી ફોર વ્હીલ માં.
ના ના, મારે આ બસમાં જવું છે.
પેલા હું કરશું રખા આને?
આનું હું મને હું ખબર ભાઈ હવે.
એક કામ કર, આ બધાને દીવ ઉતારીને આને ચોટીલા મૂકી આવું.
અરે મારા ભાઈ કેવડું થાય તું જોતો ખરા, મારી આમ તો જો હવે.
તો પણ હું કરું કાકા, છોકરાને રેટો મુકાય.
પણ મને નથી ખબર બાપા, હું નેપાળ થી આવેલો, હું કોનો મને હાથી તારા આમ નથી ખબર ભાઈ.
હા તો ઓલી છેલ્લી સીટમાં બેસી જાય, તને ચોટીલા મૂકી જાવ હો.
આ જુનાગઢ જાહે,
આ નો જાય જુનાગઢ ભાઈ, જાને તું.
આ જેતપુર,
આ જેતપુર નો જાય, જુનાગઢ નો જાય, જા તું જા.
આ ગોંડલ તો જાતી જાય છે.
હા ભાઈ ગોંડલ જાય પણ ઊભી ક્યાંય નો રીએ, બધે જાય પણ ગોંડલ ઊભી નો રીએ, તું જા હાલ નીકળ.
આ ક્યાંક તો લઈ જાવ,
એ ભાઈ નથી લઈ જાવ, હું તારે ક્યાં જવું હે?
ગમે ત્યાં પણ અહીંથી વહી જવું હે, બાયડીથી થાકી ગયો હું.
હા ભાઈ અમે થાય કાંઈ, તું જાને ભાઈ, અમે તારાથી થાય કાંઈ, નીકળ હાલ.
ના પાડે હે.
એક્સક્યુઝ મી, હા ભાઈ, ગોંડલ જશે?
હા ક્યાંય નો જાય, જવા દ્યો ને.
અરે ભાઈ, તો ભૂલથી બોલાઈ ગયું, ગોંડલ જશે?
હા તો જાય, હાલો બેહી જાવ બેહી જાવ, સ્પેશિયલ સીટ આપી દેવું, બેહી જાવ તમને. હા અંદર વયા જાવ ને, જાવ ને, જવા દે દીવ જવા દે.
અ ભાઈ, આ ના પાડતા હતા ને નો જાય ગોંડલ.
મારી બસ મારી મરજી, જવું હોય તો જાય, નહીતર નોય જાય.
આ તો મારી બાયડી મારી મરજી, નથી બેહારવી.
તમારી બાયડી લે આ લે, મને ખબર એ નહોતી. લે આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, લે બેહી જાઓ, બેહી જાઓ, તમ તારે આપણી જ બસ છે.
આ નો જાય ગોંડલ કા? અમને તમારી નહીં ખબર હોય, અમે તમારી પેઢીઓથી સાવધાન હી ભાઈ.
ઓહો, આમાં તો જગ્યા જ નથી.
અરે અહીંયા આવતા રહ્યો. અરે અહીંયા ખાલી પડ્યું છે. આવતા રહ્યો, છાપરું છે બધું. અહીંયા આવતા રહ્યો.
થોડોક સાઈડ પ્લીઝ થઈ જાજો ને.
વઈ જાઓ અંદર, વઈ જાઓ.
ઓય
ઓય ભાઈ, બેહવા દે ને.
આ મારી બાયડી હે, આગો રે, અંદર બેસે. ઓએ
કાંઈ નથી.
વઈ જા ઓલી બાજુ.
બોલો ને, બોલો ને, શું કામ હતું?
હું હે
ફાકી ખાવી છે?
આ બાકી વાળી વયો જા, બે મૂકીશ, ખખડાવતો ને હવે.
હાલો ગોંડલ.
થોડોક આગા તો.
હા, ઉભા રહ્યો, ખોલ દો ખોલ દો ખોલ દો, ઉભા રહ્યો. તારે ક્યાં જવું છે? દીવ નથી જવાનું?
એ કેન્સલ કર્યું ભાઈ, મારે ગોંડલ ઉતરી જવું. ગોંડલ.
ભાઈ નો કેન્સર હો.
એલા તારે તો ચોટીલા નથી જવાનું?
આપણું કેન્સલ.
જાવું હે દીવ?
મારો બાપ જીવતો ને ત્યારે કેતો.
એ તારા ઘરના ગયા, તાર નથી જવાનું?
આ ના, દીવ જવા દ્યો.
તો તારે મૂકવા નથી જવા તાર ઘરના ને?
આ બધાય મૂકવા જ ગયા, ઉપાધિ ન કરવાની હોય.
તો તું એલા હવે દીવ આવીને શું કરીશ?
આ બૈરું ગયું પિયર ને દીવમાં ખોલું બિયર હો.
મેલા, મારો બાપ જીવતો ત્યારે મને કેતો અને હું એને કેતો કે હું મોટો થઈશ ત્યારે ટ્રાન્સપોર્ટ નો ધંધો કરીશ, બસ ચાલુ કરીશ, રાજકોટ થી સીધી દીવ, રાજકોટ થી સીધી દીવ. આમાં મારી જિંદગી ગોકે ચડી ગઈ ભાઈ. હવે મારે શું કરવું ભાઈ? કામ ધંધા બીજા કઈ એને ગોટે ચડી ગયો, જિંદગી ગોટાળે ચડી ગઈ ભાઈ. મેલા મારા ભાઈ, કઈક રસ્તો દેખાડ. મારો બાપ કેતો દુશ્મન ને દુશ્મન ને ઘોકો ન મરાય, એને બસ લઈ દેવાય. તે મને બસ લઈ દીધી ને. આ બધા તારા જ કામમાં છે, તારે હિસાબે આજુ બરબાદ થઈને પડી વરી ગયો. મારી જિંદગી ગોટાળે ચડી ગઈ મારા ભાઈ, મારા બાપ. હવે મારું શું થાય હે ભગવાન?
અરે એમાં હું તું મુંજાસ હવે ભાઈ, મૂકને માથા કોઈ. આ બે હજાર વીસ આમ તું બધા આટે આમ હું કેવું ધંધે લગાડી દીધા એ બધાને. જવા દે તું દીવ, જવા દે હાલ. કાં તો આપણે મનોરંજન કરી આવી, મોજ કરી આવી, તું દીવ જવા દે. ધંધો આપણે બે હજાર એકવીસ માં કરી લેવો, જવા દે દીવ.
એમ.